ઓમ શાંતિ. 19/6/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, હમણાં તમે ઈશ્વરીય સંતાન બન્યા છો. તમારામાં કોઈ આસુરી ગુણ ન હોવા જોઈએ. પોતાની ઉન્નતિ કરવાની છે, ગફલત નથી કરવાની. પ્રશ્ન છે, આપ સંગમયુગી બ્રાહ્મણ બાળકોને કયો નિશ્ચય અને નશો છે? ઉત્તર છે, આપણને બાળકોને નિશ્ચય અને નશો છે કે હમણાં આપણે ઈશ્વરીય સંપ્રદાયના છીએ. આપણે સ્વર્ગવાસી વિશ્વના માલિક બની રહ્યા છીએ. સંગમ પર આપણે ટ્રાન્સફર થઈ રહ્યા છીએ. આસુરી સંતાનથી ઈશ્વરીય સંતાન બની 21 જન્મોના માટે સ્વર્ગવાસી બનીએ છીએ. આનાથી ઊંચી કોઈ વસ્તુ હોતી નથી. ઓમ શાંતિ. બાપ બેસી બાળકોને સમજાવે છે. વધારે કરીને મનુષ્ય શાંતિને પસંદ કરે છે. ઘરમાં જો બાળકોની ખીટખીટ છે તો અશાંતિ રહે છે. અશાંતિથી દુઃખ ભાસે છે, શાંતિથી સુખ ભાસે છે. અહીં આપ બાળકો બેઠા છો, તમને સાચી શાંતિ છે. તમને કહેલું છે, બાપને યાદ કરો, પોતાને આત્મા સમજો. આત્મામાં જે અડધા કલ્પની અશાંતિ છે તે કાઢવાની છે શાંતિના સાગર બાપને યાદ કરીને. તમને શાંતિનો વારસો મળી રહ્યો છે. આ પણ તમે જાણો છો, શાંતિની દુનિયા અને અશાંતિની દુનિયા બિલકુલ અલગ છે. આસુરી દુનિયા, ઈશ્વરીય દુનિયા, સતયુગ કળયુગ કોને કહેવાય છે? આ કોઈ મનુષ્ય માત્ર નથી જાણતા. તમે કહેશો અમે પણ નહોતા જાણતા. ભલે કેટલી પણ પોઝિશન પદવાળા હતા. પૈસાવાળાને પોઝિશનવાળા કહેવાય છે. ગરીબ અને સાહુકાર સમજી તો શકાય છે ને? તેમ તમે પણ સમજી શકો છો. બરાબર ઈશ્વરીય સંતાન અને આસુરી સંતાન. હમણાં આપ મીઠા બાળકો સમજો છો, અમે ઈશ્વરીય સંતાન છીએ. આ પાક્કો નિશ્ચય છે ને? તમે બ્રાહ્મણ સમજો છો, અમે ઈશ્વરીય સંપ્રદાય સ્વર્ગવાસી વિશ્વના માલિક બની રહ્યા છીએ.
દરેક સમયે તે ખુશી રહેવી જોઈએ. ખૂબ જ થોડા છે જે યથાર્થ રીતે સમજે છે. સતયુગમાં છે ઈશ્વરીય સંપ્રદાય, કળિયુગમાં છે આસુરી સંપ્રદાય. પુરુષોત્તમ સંગમયુગ પર આસુરી સંપ્રદાય બદલી થાય છે. હમણાં આપણે શિવ બાબાના સંતાન બન્યા છીએ. વચ્ચે ભૂલી ગયા હતા. હમણાં ફરી આ સમયે જાણ્યું છે કે આપણે શિવ બાબાના સંતાન છીએ. ત્યાં સતયુગમાં કોઈ પોતાને ઈશ્વરીય સંતાન નથી કહેતા. ત્યાં છે દૈવી સંતાન. એના પહેલા આપણે આસુરી સંતાન હતા, હમણાં ઈશ્વરીય સંતાન બન્યા છીએ. આપણે બ્રાહ્મણ બીકે છીએ. રચના છે એક બાપની. તમે બધા ભાઈ બહેન છો અને ઈશ્વરીય સંતાન છો. તમે જાણો છો બાબાથી રાજ્ય મળી રહ્યું છે. ભવિષ્યમાં જઈને અમે દૈવી સ્વરાજ્ય મેળવીશું, સુખી હોઈશું. બરાબર સતયુગ છે સુખનું ધામ, કળિયુગ છે દુઃખધામ. આ ફક્ત તમે સંગમયુગી બ્રાહ્મણ જાણો છો. આત્મા જ ઈશ્વરીય સંતાન છે. આ પણ જાણો છો બાબા સ્વર્ગની સ્થાપના કરે છે. એ રચતા છે ને, નર્કના ક્રિએટર તો નથી, રચયિતા તો નથી. એને કોણ યાદ કરશે? આપ મીઠા મીઠા બાળકો જાણો છો બાપ સ્વર્ગની સ્થાપના કરી રહ્યા છે. એ આપણા ખૂબ મીઠા બાપ છે. આપણને 21 જન્મોના માટે સ્વર્ગવાસી બનાવે છે. આનાથી ભારે વસ્તુ કોઈ હોતી નથી. આ સમજ રાખવી જોઈએ. આપણે ઈશ્વરીય સંતાન છીએ તો આપણામાં કોઈ આસુરી અવગુણ ન હોવા જોઈએ. પોતાની ઉન્નતિ કરવાની છે. સમય બાકી થોડો છે. આમાં ગફલત ન કરવી જોઈએ. ભૂલી નહીં જાઓ. જુઓ છો બાપ સન્મુખ બેઠા છે, જેમના આપણે સંતાન છીએ. આપણે ઈશ્વર બાપ પાસેથી ભણી રહ્યા છીએ. દેવી સંતાન બનવા માટે તો કેટલી ખુશી હોવી જોઈએ.
બાબા ફક્ત કહે છે, મને યાદ કરો તો વિકર્મ વિનાશ થઈ જાય. બાપ આવ્યા જ છે બધાને લઈ જવા. જેટલું જેટલું યાદ કરશો એટલા વિકર્મ વિનાશ થશે. અજ્ઞાનમાં જેમ કન્યાની સગાઈ થાય છે તો યાદ બિલકુલ છપાઈ જાય છે. બાળક જન્મ્યો અને યાદ છપાઈ જાય છે. આ યાદ તો સ્વર્ગમાં પણ છપાઈ જાય, નર્કમાં પણ છપાઈ જાય છે. બાળક કહેશે આ મારા પિતા છે. હવે આ તો છે બેહદના બાપ, જેમનાથી સ્વર્ગનો વારસો મળે છે, તો એમની યાદ છપાઈ જવી જોઈએ. બાપ પાસેથી આપણે ભવિષ્ય 21 જન્મોનો ફરીથી વારસો લઈ રહ્યા છીએ. બુદ્ધિમાં વારસો જ યાદ છે. આ પણ જાણો છો મરવાનું તો બધાએ છે, એક પણ રહેવાનો નથી. જે પણ ડિયરેસ્ટથી ડિયરેસ્ટ, પ્રિયથી પ્રિય છે, બધા ચાલ્યા જશે. આ ફક્ત તમે બ્રાહ્મણ જ જાણો છો કે આ જૂની દુનિયા હવે ગઈ કે ગઈ. એના જવાના પહેલા પૂરો પુરુષાર્થ કરવાનો છે. જ્યારે કે ઈશ્વરીય સંતાન છીએ તો અથાહ ખુશી હોવી જોઈએ. બાપ કહેતા રહે છે, બાળકો પોતાનું જીવન હીરા જેવું બનાવો. તે છે ડીટી વર્લ્ડ, દેવી દુનિયા. આ છે ડેવિલ વર્લ્ડ, આસુરી દુનિયા. સતયુગમાં કેટલું અથાહ સુખ રહે છે, તે બાપ જ આપે છે. અહીં તમે બાપની પાસે આવ્યા છો, અહીં બેસી તો નથી નહીં જશો. એવું તો નથી બધા ભેગા રહેશે, કારણ કે બેહદ બાળકો છે, અનેક બાળકો છે. અહીં તમે ખૂબ ઉમંગથી આવો છો. અમે જઈએ છીએ બેહદના બાપની પાસે. અમે ઈશ્વરીય સંતાન છીએ, ગોડ ફાધરના બાળક છીએ, તો અમે કેમ ન સ્વર્ગમાં હોવા જોઈએ? ગોડ ફાધર તો સ્વર્ગ રચે છે ને. હવે તમારી બુદ્ધિમાં આખા વર્લ્ડની હિસ્ટ્રી જોગ્રાફી છે. જાણો છો હેવનલી ગોડફાધર અમને હેવન એટલે કે સ્વર્ગના લાયક બનાવી રહ્યા છે. કલ્પ કલ્પ ફરી બનાવે છે. એક પણ મનુષ્ય નથી જેમને આ ખબર હોય કે અમે એક્ટર છીએ.
ગોડફાધરના બાળકો પછી દુખી કેમ છીએ? પરસ્પર લડીએ કેમ છીએ? આપણે આત્માઓ બધા બ્રધર્સ છીએ ને, ભાઈ ભાઈ છીએ ને? બ્રધર્સ પરસ્પર કેવી રીતે લડતા રહે છે? લડીને ખતમ થઈ જશે. અહીં આપણે બાપ પાસેથી વારસો લઈ રહ્યા છીએ. ભાઈઓએ પરસ્પર ક્યારેય લૂણ પાણી ન થવું જોઈએ. અહીં તો બાપથી પણ લૂણ પાણી થાય છે. સારા સારા બાળકો લૂણ પાણી થઈ જાય છે. માયા કેટલી જબરજસ્ત છે. જે સારા સારા બાળકો છે એ બાપને તો યાદ તો આવે છે. બાપનો કેટલો લવ છે બાળકો પર, પ્રેમ છે. બાપને તો સિવાય બાળકોના બીજું કોઈ છે નહીં જેમને યાદ કરે. તમારા માટે તો ઘણા છે. તમારી બુદ્ધિ અહીં ત્યાં જાય છે. ધંધા વગેરેમાં પણ બુદ્ધિ જાય છે. મારા માટે તો કોઈ ધંધો વગેરે પણ નથી. આ બાળકોના અનેક ધંધા છે. મારો તો એક જ ધંધો છે. હું આવ્યો જ છું બાળકોને સ્વર્ગના વારિસ બનાવવા. બેહદના બાપની પ્રોપર્ટી ફક્ત આપ બાળકોને છે. આ બાળકો જ છો. ગોડફાધર છે ને, બધા આત્માઓ એમની પ્રોપર્ટી છે. માયાએ છીછી બનાવી દીધા છે. હવે ગુલગુલ બનાવે છે બાપ. બાપ કહે છે, મારા તો તમે જ છો, તમારા ઉપર મારો મોહ પણ છે. ચિઠ્ઠી નથી લખતા તો ઓના થઈ જાય છે, ફિકર થઈ જાય છે. સારા સારા બાળકોની ચિઠ્ઠી નથી આવતી. સારા સારા બાળકોને એકદમ માયા ખતમ કરી દે છે. જરૂર દેહ અભિમાન છે. બાપ કહેતા રહે છે, પોતાની ખુશખેરાફત લખો. બાબા બાળકોથી પૂછે છે, બાળકો તમને માયા હેરાન તો નથી કરતી? બહાદુર બની માયા પર જીત મેળવી રહ્યા છો ને? તમે યુદ્ધના મેદાનમાં છો ને? કર્મેન્દ્રિયો એવી વશ કરવી જોઈએ જે કાંઈ પણ ચંચળતા ન હોય. સતયુગમાં બધી કર્મેન્દ્રિયો વશમાં રહે છે. કર્મેન્દ્રિયોની કોઈ ચંચળતા નથી હોતી.
ન મુખની, ન હાથની, ન કાનની કોઈ પણ ચંચળતાની વાત નથી હોતી. ત્યાં કોઈ પણ ગંદી વસ્તુ હોતી નથી. અહીં યોગ બળથી કર્મેન્દ્રિયો પર જીત મેળવો છો. બાપ કહે છે કોઈ પણ ગંદી વાત નહીં, કર્મેન્દ્રિયોને વશ કરવાની છે. સારી રીતે પુરુષાર્થ કરવાનો છે. સમય ખૂબ થોડો છે. ગાયન પણ છે, બહુત ગઈ થોડી રહી. હમણાં થોડી રહી જાય છે. નવું મકાન બનતું રહે છે તો બુદ્ધિમાં રહે છે ને, બાકી થોડો સમય છે. હમણાં આ તૈયાર થઈ જશે. બાકી આ થોડું કામ છે. તે છે હદની વાત, આ છે બેહદની વાત. આ પણ બાળકોને સમજાવ્યું છે. તેમનું છે સાયન્સ બળ, તમારું છે સાયલેન્સ બળ છે. તેમનું પણ બુદ્ધિબળ, તમારું પણ બુદ્ધિબળ. સાયન્સની કેટલી ઇન્વેન્શન એટલે કે સંશોધન કાઢતા રહે છે. હમણાં તો એવા બોમ્બ્સ બનાવતા રહે છે જે કહે છે ત્યાં બેઠા બેઠા છોડીશું તો આખું શહેર ખતમ થઈ જશે. પછી આ સેનાઓ, એરોપ્લેન વગેરે પણ કામમાં નહીં આવશે. તો તે છે સાયન્સ બુદ્ધિ, તમારી છે સાયલેન્સ બુદ્ધિ. તેઓ વિનાશ માટે નિમિત્ત બનેલા છે, તમે અવિનાશી પદ મેળવવા માટે નિમિત્ત બન્યા છો. આ પણ સમજવાની બુદ્ધિ જોઈએ ને. આપ બાળકો સમજી શકો છો બાપ કેટલો સહજ રસ્તો બતાવે છે. ભલે કેટલી પણ અહિલ્યાઓ કુબજાઓ હોય, ફક્ત બે અક્ષર યાદ કરવાના છે, બાપ અને વારસો. પછી જેટલું જે યાદ કરે. બીજા સંગ તોડી એક બાપને યાદ કરવાના છે. બાપ કહે છે જ્યારે હું પોતાના ઘરે પરમધામમાં હતો તો ભક્તિ માર્ગમાં તમે પોકારતા હતા, બાબા તમે આવશો તો અમે બધું જ કુરબાન કરીશું. આ થયું જેમ કરની ઘોરને જૂનો સામાન અપાય છે. તમે બાપને શું આપશો? આમને એટલે કે બ્રહ્મા બાબાને તો નથી આપતા ને? આમણે પણ બધું જ આપી દીધું. આ થોડી અહીં બેસીને મહેલ બનાવશે. આ બધું જ શિવ બાબાના માટે છે. એમના ડાયરેક્શનથી કરી રહ્યા છે. એ કરન કરાવન હાર છે. ડાયરેક્શન એટલે કે માર્ગદર્શન આપતા રહે છે. બાળકો કહે છે, બાબા તમે અમારા માટે એક જ છો, તમારા માટે તો ઘણા બાળકો છે. બાબા પછી કહે છે, મારા માટે ફક્ત તમે બાળકો છો, તમારા માટે તો ઘણા છે. કેટલા દેહના સંબંધીઓની યાદ રહે છે. મીઠા મીઠા બાળકોને બાપ કહે છે, જેટલું થઈ શકે બાપને યાદ કરો, બીજા બધાને ભૂલતા જાઓ. સ્વર્ગની રાજાઈનું માખણ તમને મળે છે. જરા વિચાર તો કરો, કેવી આ રમતની રચના છે. તમે ફક્ત બાપને યાદ કરો છો અને સ્વદર્શન ચક્રધારી બનવાથી ચક્રવર્તી રાજા બનો છો. હમણાં આ બાળકો પ્રેક્ટિકલમાં અનુભવી છો. મનુષ્ય તો સમજે છે ભક્તિ પરંપરાથી ચાલી આવી છે, વિકાર પણ પરંપરાથી ચાલ્યા આવે છે. આ લક્ષ્મી નારાયણ રાધે કૃષ્ણને પણ તો બાળકો હતા ને? અરે હા, બાળકો કેમ નહોતા? પરંતુ તેમને કહેવાય છે સંપૂર્ણ નિર્વિકારી. અહીં છે સંપૂર્ણ વિકારી, એકબીજાને ગાળો આપતા રહે છે. હવે આ બાળકોને બાપની શ્રી શ્રીની શ્રીમત મળે છે, તમને શ્રેષ્ઠ બનાવે છે. જો બાપનું કહેવું નહીં માનશે તો પછી થોડી બનશે. હવે માનો કે ન માનો, સપૂત બાળકો તો તરત માનશે. પૂરી મદદ નથી આપતા તો પોતાનો ઘાટો કરે છે. બાપ કહે છે, હું કલ્પ કલ્પ આવું છું, કેટલો પુરુષાર્થ કરાવું છું, કેટલી ખુશીમાં લઈ આવું છું. બાપ પાસેથી પૂરો વારસો લેવામાં જ માયા ગફલત કરાવે છે, પરંતુ તમારે તો ફંદામાં નથી ફસાવાનું. માયાથી જ લડાઈ થાય છે. ખૂબ મોટા મોટા તોફાન આવશે, એમાં પણ વારિસદાર પણ વધારે માયા વાર કરશે. વારિસદાર પર વધારે, જે બાબાના વારસાના હકદાર છે એમના પર માયા વધારે વાર કરશે. રુસ્તમથી માયા રુસ્તમ થઈને લડશે. જેમ વૈદ દવા આપે છે તો બીમારી બધી બહાર નીકળી આવે છે. અહીં પણ મારા બનશો તો પછી બધાની યાદ આવવા લાગશે.
તોફાન આવશે. આમાં લાઈન ક્લિયર જોઈએ. તમે પહેલા પવિત્ર હતા, પછી અડધો કલ્પ અપવિત્ર બન્યા, હવે ફરી પાછા જવાનું છે. બાપ કહે છે, મને યાદ કરો તો આ યોગ અગ્નિથી તમારા વિકર્મ વિનાશ થશે. જેટલું યાદ કરશો એટલું ઊંચ પદ મેળવશો. યાદ કરતા કરતા તમે ઘરે ચાલ્યા જશો. આમાં બિલકુલ અંતર્મુખતા જોઈએ. નોલેજ પણ આત્મામાં ધારણ થાય છે ને? આત્મા જ ભણે છે. આત્માનું જ્ઞાન પણ પરમાત્મા બાપ જ આવીને આપે છે. આટલું ઊંચું જ્ઞાન તમે લો છો વિશ્વના માલિક બનવા માટે. મને તમે કહો છો પતિત પાવન, જ્ઞાનના સાગર, શાંતિના સાગર. જે મારી પાસે છે તે તમને બધું આપું છું, બાકી ફક્ત દિવ્ય દ્રષ્ટિની ચાવી નથી આપતો. એની બદલે પછી તમને વિશ્વના માલિક બનાવું છું. સાક્ષાત્કારમાં કાંઈ નથી, મુખ્ય છે ભણતર. ભણતરથી તમને 21 જન્મોનું સુખ મળે છે. મીરાની સરખામણીમાં તમે પોતાના સુખની તુલના કરો. તે તો કળિયુગમાં હતી, દીદાર કર્યો, પછી શું? ભક્તિની માળા જ અલગ છે, જ્ઞાન માર્ગની માળા અલગ છે. રાવણની રાજાઈ અલગ, તમારી રાજાઈ અલગ. એને દિવસ, આને રાત કહેવાય છે. અચ્છા, મીઠા મીઠા સિકલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, યાદના બળથી પોતાની કર્મેન્દ્રિયો એવી વશ કરવાની છે જે કોઈ પણ ચંચળતા ન રહે. સમય ખૂબ થોડો છે એટલે સારી રીતે પુરુષાર્થ કરી માયા જીત બનવાનું છે. બીજું, બાપ જે જ્ઞાન આપે છે તેને અંતર્મુખી બની ધારણ કરવાનું છે. ક્યારેય પણ પરસ્પર લૂણ પાણી નથી થવાનું. બાપને પોતાની ખુશખેરાફતના સમાચાર જરૂર આપવાના છે. આજનું વરદાન, કલ્યાણકારી વૃત્તિ દ્વારા સેવા કરવાવાળા સર્વ આત્માઓના દુઆઓના અધિકારી ભવ.
કલ્યાણકારી વૃત્તિ દ્વારા સેવા કરવી આજ સર્વ આત્માઓની દુઆઓ પ્રાપ્ત કરવાનું સાધન છે. જ્યારે લક્ષ્ય રહે છે કે અમે વિશ્વ કલ્યાણકારી છીએ, તો અકલ્યાણનું કર્તવ્ય થઈ ન શકે. જેનું કાર્ય હોય છે તેવી પોતાની ધારણાઓ હોય છે. જો કાર્ય યાદ રહે તો સદા રહેમદિલ, સદા મહાદાની રહેશો. દરેક કદમમાં કલ્યાણકારી વૃત્તિથી ચાલશો. હું પણું નહીં આવશે, નિમિત્તપણું યાદ રહેશે. એવા સેવાધારીને સેવાના રિટર્નમાં સર્વ આત્માઓની દુઆઓનો અધિકાર પ્રાપ્ત થઈ જાય છે. સ્લોગન છે, સાધનોનું આકર્ષણ સાધનાને ખંડિત કરી દે છે. અવ્યક્ત ઈશારા: આત્મિક સ્થિતિમાં રહેવાનો અભ્યાસ કરો, અંતર્મુખી બનો. અંતર્મુખી આત્માઓ ત્રણ પ્રકારની ભાષાના અનુભવી હોય છે. પહેલી, નયનોની ભાષા, બીજું, ભાવનાની ભાષા અને ત્રીજું, સંકલ્પની ભાષા. આ ત્રણેય પ્રકારની ભાષા રૂહાની યોગી જીવનની ભાષા છે. જેટલા જેટલા તમે અંતર્મુખી સ્વીટ સાયલેન્સ સ્વરૂપમાં સ્થિત થતા જશો, એટલો આ ત્રણેય ભાષાઓ દ્વારા સર્વ આત્માઓને અનુભવ કરાવી શકશો. હવે આ જ રૂહાની ભાષાના અભ્યાસી બનો. ઓમ શાંતિ.